શું નામ છે તમારું?
સદીબેન,
ક્યાં રહ્યો છો તમે?
ભચાઉ.
કઈ બાબતે આજે ઉપવાસ ઉપર બેઠા છો?
ઉપવાસ માથે ખોટી ફરિયાદ કરી છે મારા છોકરા માથે લૂંટની. આ છોકરા માથે ખોટી ફરિયાદ મારા છોકરા માથે કરી છે, તો મને ન્યાય જોઈ. હવે કોઈ આયા અમારા ઘરે ધક્કા ખાય છે પોલીસ વાળા, મારો છોકરો બારે રખડે છે, ખાધા પીધા વગરની એની પ્રજા મૂકી. અમે એને ન્યાય જોઈ, મને સાબુદી અમે એને જોઈ.
મારું નામ હીરાભાઈ. સમસ્યા અમારી એ છે કે અમારા છોકરા ઉપર આ લોકો જે તોમતદાર પહેલાંના હતા એણે ખોટી ફરિયાદ લૂંટની કરેલી છે. તો મારો છોકરો ભાગતો દોડતો બારે ફરે છે. આ પોલીસ તંત્રને જણાવવાનું કે પોલીસ તંત્ર કોઈ ધ્યાન આપતું નથી અને અમારા ઉપર ખોટી ફરિયાદ કરેલી છે, એની અમાને ન્યાય મળવો જોઈએ. અમે ભુજ ભુજ ગયા હતા સાહેબ પાસે, પછી અમે ગાંધીધામ ગયા હતા, ભચાઉ ગયા હતા. કોઈ અમારી આમાં સમસ્યાનું હલ કર્યો? અમારી કોઈ પણ આ ફરિયાદ લેવામાં આવી પણ એ ફરિયાદ સ્વીકારી એ લોકોએ નથી. એની ફરિયાદ જે હતી એને એ લોકોએ સ્વીકારીને અમારી ફરિયાદ લીધી નથી. અમે જે ફરિયાદ કરી એ એના પછી એ લોકોએ કોઈ પણ કાર્યવાહી આજની સુધી કરી નથી. સામેવાળા જે આરોપી રહ્યા, જે અમારા છોકરા ઉપર ફરિયાદ કરી લૂંટની, એ લોકો અહીંયા રખડે છે રાત દિવસ, એને કોઈ પોલીસ તંત્ર પકડતું નથી અને અમારા છોકરા પાછળ એ લોકો પોલીસ દોડધામ કરે છે એટલે પકડવા સારું છે. અમારા છોકરાને આ લોકોએ ક્યાંય લાપતા કરી નાખ્યો અમાને કાંઈ ખબર નથી. આ લોકો શખ્સ જે આ રહ્યા લૂંટ, અમારે અમાને લૂંટની ફરિયાદ કરી એ માથા ભારે શખ્સ છે અને એ લોકો અવારનવાર અવારનવાર આવા કેસ કાવલા બીજા માથે કરાવે છે અને પોતે કરે છે. તંત્રમાં એવું છે કે અહીંયા જે ફોરેસ્ટ ખાતાની જમીન નવાગામ રોડ ઉપર આવેલ છે તે એ લોકોએ એ જે ફોરેસ્ટ ખાતાનું સાહેબ હતો એના માથે આ લોકોએ ફરિયાદ બાઈમાસને ઊભી રાખીને કરાવી હતી ખોટી. આ સાહેબ અમારી તમને જાણ છે અને અમારા ઘરનાઓ અઢાર તારીખના અગિયાર વાગ્યાથી ઉપવાસ ઉપર ઉતરેલા છે. અહીંયા કોઈ પણ તંત્ર આવીને હજી કોઈ ધ્યાન દોર્યું નથી. હવે તંત્ર પાસે અમારી એ માંગ છે કે અમાને પૂરતો ન્યાય મળવો જોઈએ, લૂંટ નથી કરી અને આ ખોટે ખોટી અમારા ઉપર સાબુદી જે છોકરા ઉપર કર્યું છે એ પુરાવા એ લોકોએ ખોટે ખોટા ઊભા કરેલા છે.